નમસ્કાર મિત્રો, સુરાપુરા દાદાનો ચમત્કાર આગળ વિડીયોમાં જણાવું એના પહેલાં કોમેન્ટમાં તમે જય Surapura Dada લખી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. મિત્રો, એક ભાઈ છે જે મને કોમેન્ટ દ્વારા જણાવે છે કે ભાઈ, મારે આખા શરીરે ખંજવાળ આવતી હતી અને મેં ઘણા ડૉક્ટરોને બતાવ્યું પણ કોઈ છુટકારો મળ્યો નહીં ખંજવાળથી. ઘણી દવાઓ કરી પણ જ્યાં સુધી દવાની અસર રહે ત્યાં સુધી ખંજવાળ મટી જતી, પણ જ્યારે દવાની અસર પૂરી થાય ત્યારે પાછી ખંજવાળ ચાલુ થઈ જતી હતી. પછી એને મનોમનથી વિડીયો જોઈને સોશિયલ મીડિયા ઉપર અને દાદાને યાદ કર્યા અને દાદાને અગરબત્તી કરવાનું ચાલુ કર્યું, તો હાલ એમને ખંજવાળનો પ્રોબ્લેમ એકદમ સોલ્વ થઈ ગયો છે. મિત્રો, તમે પણ સુરાપુરા દાદાને દિલથી માનતા હોય તો વિડીયોની કોમેન્ટમાં જય Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.